ભુજ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા ભુજ અને આ કાયદો જો આવે તો આ કાયદો આવવાને કારણે કચ્છ જિલ્લાને ખૂબ મોટું નુકસાન થાય કચ્છ જિલ્લાને નુકસાન એટલા માટે થાય કે આપણે બધા જોઈ રહ્યા છીએ કે જ્યારે ભૂકંપ આવ્યો એના પછી આ જિલ્લામાં ઉદ્યોગો આવ્યા અને જે તે વખતે ખેડૂતો માત્ર પાણીના ભાવે જે પચાસ હજાર રૂપિયા એકરના ભાવે જમીનો વેચી એ જમીનના ભાવો આજે પચાસ લાખથી એક કરોડ રૂપિયા જેટલા થઈ ગયા છે એટલે કચ્છના ખેડૂતો આજે આ જમીન જો કોઈ પણ ઉદ્યોગપતિઓ કે પૂંજીપતિઓ જો ખરીદવાની છૂટ આપવામાં આવે તો કચ્છમાં મોટો મોટે પાયે કારા નાણાંથી આ ખેડૂતોની જમીનો થોડા વધારે ભાવ આપી લાલચ આપી અને જમીનો ખરીદી લેવામાં આવે અને આ જો જમીનો ખરીદી લેવાય તો અત્યારે પણ હું તમને દાવા સાથે કહું છું કે છેલ્લા વીસ વર્ષમાં ત્રીસ ટકા જેટલા ખેડૂતો કચ્છમાં જમીનો વેચાઈ ગઈ છે ત્રીસ ટકા ખેડૂતોની ત્રીસ ટકા ખેડૂતો ખેડૂતો જ મટી ગયા અને હવે જો આ જમીનોની છૂટ આપવામાં આવે તો હું તમને દાવા સાથે કહું છું કે બે થી પાંચ વર્ષની અંદર સિત્તેર ટકા ખેડૂતોની જમીનો ઉદ્યોગપતિઓ પૂંજીપતિઓ અને કારા નાણાં જેને રોકવા છે એવા લોકોના હાથમાં જતી રહેવાની એટલા માટે અમે કહેવા માગીએ છીએ કે ઘણા એને આવકાર પણ આપ્યો ઠોકિયાએ કે ઔદ્યોગિક સંસ્થાઓએ આવકાર પણ આપ્યો અને એવું કહેવામાં આવ્યું કે ખેડૂતોને મોટો ખૂબ લાભ થશે તો આ ખેડૂતોને લાભ ન થાય ખેડૂતો માટે આ સોનાનો સૂરજ નહીં પરંતુ એ પતનની શરૂઆત છે એમ તો ખોટું નથી કારણ કે આપણે બીજા જિલ્લા કરતાં આપણા કચ્છ જિલ્લાને ગુજરાતમાં વધારે નુકસાન થશે નુકસાન થવાનું કારણ પણ તમને કહું કે કચ્છમાં આપણે ભૌગોલિક રીતે પણ અને જે રીતે અહીંયા કરી બે બંદરો છે જુદી જુદી કંપનીઓ છે ફેક્ટરીઓ છે એને ખનીજ છે જમીન એના કારણે બહારના લોકો વધારે વધારે જમીનો કચ્છમાં આવીને ખરીદશે અને કચ્છમાં આવીને જો ખરીદે તો કચ્છના ખેડૂતો કંગાર બની જવાના છે આજે હું તમને આપના માધ્યમથી કહેવા માગું છું કે જે ખેડૂતો જમીનો વેચી છે આજે એના દિવસો એવા આવે છે કે એ જમીન વેચી એમાં જે ઉદ્યોગો આવ્યા કે ધંધા આવ્યા એમાં ટિફિન લઈ અને નોકરી કરવા જવી પડે છે તો કચ્છના આવનારી પેઢી ભવિષ્યની આ પેઢી કદાચ વડીલો પાછી જમીન છે થોડા જલસા પણ કરી લેશે પણ આવનારી પેઢીને ખૂબ મોટું નુકસાન થાય એવું છે એટલે અમે સરકાર ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ કે તમે આવી જાહેરાતો કરી અને કચ્છના ખેડૂતોને કંગાર બનાવી દેવા માંગો છો અને ખરેખર કચ્છના ખેડૂતોને પણ અપીલ કરું છું કે તમે આ ખેતીની જમીન જે સોનાની લગરી છે આવનારા ભવિષ્યમાં આજે તમે પાંચ લાખમાં વેચશો તો માત્ર પાંચથી દસ વર્ષમાં એ જમીન પચાસ લાખથી એક કરોડ રૂપિયાના ભાવ એકરના થઈ જવાના છે એટલા માટે મહેરબાની કરી તમારી પેઢી માટે આ જમીનો સાચો અને ખેતીની જમીન હોવી ખૂબ જરૂરિયાત છે આ દેશ છે અનાજ ઉગાડો અને તમે પરિવારનું ગુજરાન ચલાવો બાકી વેચવાનું તો અને હું ખાસ કહેવા માંગુ એટલા માટે એક વખત ખેડૂત જમીન વેચશે ને એ પોતાના પરિવાર માટે ખેતી માટે વરીને જમીન ખરીદી શકવાનો નથી અને આજે કચ્છ જિલ્લામાં આપણી હાલત જોઈએ તો અત્યારે ઘણા ગામોના ગામ આખા ખાલી જ ખેડૂત જ મટી ગયા છે બધા તો ખરેખર સરકારે આ વિચારવું જોઈએ બીજી વાત હું આપણા માધ્યમથી કહેવા માગું છું કે કોંગ્રેસની સરકાર હતી ત્યારે કચ્છ જિલ્લામાં ત્રણ મોટા સમાજો કોલી સમાજ ભીલ ભીલ સમાજ દેવી પૂજક સમાજ એ અનુસૂચિત જનજાતિમાં હતા અને એને જે જમીનો એમની પાસે હતી અને સરકારે ઘણી જમીનો સાથણીમાં પણ આપેલી હતી એવી જમીનો જે અનુસૂચિત જાતિને પણ આપેલી હતી ઓબીસીને પણ આપેલી હતી અને ઘણા ગરીબ લોકોને બીજાને પણ આપેલી હતી આ પ્રતિબંધ હતો કે એની જમીન કોઈ ઝૂટવી ન લે કોઈ બનાવટ કરીને ખરીદી ન લે એટલા માટે ડબલ એ એના ઉપર કલમ લાગેલી હતી અને ટાઉન્ટ એ આ ભાજપની સરકારે ત્રણ સમાજોને અનુસૂચિત જનજાતિમાંથી હટાવી અને એને ઓબીસીમાં માં લઈ ગયા અને ટાઉન્ટ ડબલ એ હટાવી દીધી એ હટાવ્યાની સાથે જ નેવું ટકા જમીન હું તમને દાવા સાથે કહું છું કે જે આવા લોકો ગરીબ લોકો પાસે જમીન હતી એ નેવું ટકા જમીનો પૂંજીપતિઓ ઉદ્યોગપતિઓને ભાજપના નેતાઓએ ખરીદી લીધે સાથણીમાં મરેલી હતી એ જમીનો પણ વેચાઈ ગઈ અને ટોચ મર્યાદા ધારા હેઠળ જમીનો હતી એ પણ જે ખેડૂતોને મળી હતી ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત એ જમીનો પણ મોટા ભાગની વેચાઈ ગઈ એટલે મારે કહેવાનો એ મતલબ છે કે ખરેખર તમારે ખેડૂતોને જાગૃત કરવાની જરૂર છે સરકારે ખેડૂતોને સમજાવવાની જરૂર છે સારી ખેતી કરો એની મદદ કરે સરકાર એને ક્યાંય સહાય આપે આજે મહારાષ્ટ્ર સરકાર મહારાષ્ટ્રમાં જઈને ભાજપના આ સર ભાજપના પક્ષે ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્યાં દરેક ખેડૂતના ત્રણ લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવાની વાત કરે છે તો ગુજરાતે શું ગુનો કર્યો છે ગુજરાતમાં આટલા વર્ષથી તમારી સરકાર છે તો આ અહીંયાના ધારાસભ્ય પ્રતિનિધિઓને પણ કહેવા માગીએ છીએ કે તમારી જવાબદારીને ફરજ નથી કે આ સરકાર પાસે જઈ અને ખેડૂતોની વેદના ખેડૂતોની તકલીફો ખેડૂતોની સમસ્યાઓ તે ત્યાં પહોંચાડવાની ખૂબ જરૂરિયાત છે તો આજે અમે જે મુદ્દો લઈને આવ્યા છીએ અમારી એક વિનંતી છે કે આ જો ખેડૂતોના જમીન ખેતીની જમીન છે એક જેનું મૂલ્ય ન થઈ શકે કચ્છની જમીનો જે છે એ બીજા જિલ્લાઓના પ્રમાણ કરતા આખો અમૂલ્ય જમીન છે જેનું મૂલ્ય પણ ન થઈ શકે એવું આપણી જમીનમાં ભગવાને કુદરતે બધું આપ્યું છે તો આવી જમીનો આપણે ખરેખર વેચવી ન જોઈએ ને આવનારી પેઢી માટે આ જમીન સાચવે એ કહેવા માટેની અપીલ અને વિનંતી કરી છે ને સરકારને પણ કહેવા માંગીએ છે કે આવો કારો કાયદો તમે ન લઈ આવો નહીં તો ખેડૂતોનો પતન થશે તો ખેડૂતોને પતન રોકવા માટે કિસાન સંઘ પણ આગળ આવવું જોઈએ અને કોઈ પણ બિનખેડૂત જમીન ખરેખર ખરીદી ન શકે ઉદ્યોગોને ખરીદવી હોય તો નૈવેશીના પ્રમાણપત્ર હેઠળ જમીનો ખરીદી શકે છે આમે પણ તો પછી આ કાયદો લઈ આવવાની ક્યાં જરૂરત છે પણ કારા નાણાંને સાંચવાની વ્યવસ્થા આ સરકાર કરવા માંગે છે અને આ સરકારને હું કહીશ કે સરકાર ગરીબોની નથી ખેડૂતોની નથી માત્ર પૂંજીપતિઓ ઉદ્યોગપતિઓ અને બિલ્ડરો માટેની સરકાર છે અને આ ખાલી જમીનો જો અત્યારે ખરીદી લે છે આ પૂંજીપતિ પતિઓ જે ખરીદી લે છે અને જમીન સાંચવી દે છે પાંચ દસ વર્ષ પછી જે ગરીબ માણસોને પણ પ્લોટ ખરીદ્યો છે ને એ દુષ્કર બની જવાનો ગરીબ લોકો પણ પ્લોટ નહીં ખરીદી શકે એવી હાલત આપણા કચ્છ જિલ્લામાં થશે અને અત્યારે પણ તમે જુઓ લાખો એકર જમીન તમે બહારના લોકોને પધરાવી દીધી કચ્છ સિવાયના લોકોને ઉદ્યોગપતિઓને આપી દીધી કચ્છમાં એવા નથી તમે થોડું થોડું વી પછી પછી એકર જમીન આપવીએ તો કચ્છના લોકોને પણ રોજગારી મળે તો આ અમારો મુદ્દો છે

રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે સેવા આપતા ડોક્ટર પ્રવીણભાઈ રાંગી ડોક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે ચામડીના રોગના ડોક્ટર મિતેશ ઠક્કર પહેલા અને ત્રીજા રવિવારે મળશે संजीवनी होस्पिटल मा राप पर्वत्य